આજે તારીખ ત્રણ નવ બે હજાર પચીસ. આજે આપણે એક ખેડૂત મિત્રોની વાડી આવ્યા છીએ, તો ચાલો તેમને મળવી. રામ રામ ભાઈ, તમારું નામ?
રામ રામ. સાતોલા ભૂપતભાઈ ભાથાભાઈ, ગામ ખાખરાળા,
ગામ ખાખરાળી, તાલુકો તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર.
મૂડી. હા,
આપણે આ કયો કપા વાયેલો છે?
આપણે આ વિનર કપાની વેરાયટી વાયેલી.
કપા વિનર વાયેલો છે, બરોબર.
હા
તો કેટલો તમે એક ઠેલી વાયો છે?
હા, આ તો ડેમો પૂરતો વાયો હે, અખાતરો બાજુમાં એટીએમ હે.
ડેમા પૂરતો એક ઠેલી વાયો છે. અને બાજુમાં?
દર વર્ષે આપણે એ વાવી.
બરોબર, દર વર્ષે એટીએમ વાવો હો.
હા
આ સા આપણો વિનરનો અને આ સા એટીએમ.
હા,
તો આ કપાસમાં તમને શું આમ સારું શું લાગ્યું?
સારું એટલે તમે જુઓ, માલ વધારે છે ઝીંડવા પહેલા નંબરમાં તો, અને બીજા નંબરમાં કે હુકારાની કોઈ બહુ વધારે નથી,
હમ બરોબર. નકર આ જમીન તમારી એવી છે, આમાં દર વર્ષે હલકી જમીન છે એટલે સુકાઈ જ જાય.
હુકાઈ જ જાય.
બરોબર. અને રોગ જીવાતમાં કેવું રહે?
રોગ જીવાતમાં ઓછું રહે, સુસિયાની બધી આમ તમે જુઓ ને, આ કુણે જોતા જ ખબર પડી જાય ને.
બરોબર. નકર આ વર્ષે તમે જોવો એટલે લગભગ કપા અત્યારે ભાદરવામાં લાલ થઈ ગયા છે, તો તમારો કપા ટૂંકમાં એકદમ લીલો છે.
હા, લીલો હે,
અને ગુલાબી ઈયળમાં?
હજી સુધી તો કંઈ છે નહીં.
બરોબર.
અને આપણે તો આ ડેમા પૂરતો વાયો એટલે વીણવી પછી ખાસ ખાતરી થાય.
આ વીણી પછી આસો ખ્યાલ આવે. અને ઝીંડવા કેવા મોટા છે કે નાના છે?
ઝીંડવા મોટા ને વધારે છે.
બરોબર
આ તમે જુઓ ને કેટલા કેટલા છે, નહીં હોય તો આપણે પાંત્રીસ ચાલીસ જેવા તો હોય છે ને અંદાજે અત્યારે.
બરોબર. હા, તો આ બિયારણથી આમ તમને સંતોષ થયો ને?
ના ના, બિયારણ સારું એમ
વાવવું હોય તો બીજા ખેડૂત મિત્રોને વાવી શકાય ને?
વાવી શકાય, સારું કહેવાય એટલે આપણે કહીએ કે ને એમ.
બરોબર. કાંઈ વાંધો નહીં, આપણે આજે બાજુનો વીણવી, આવડો આ કપા વીણવી, વજન કેવો નીકળે પછી પાછા મળશું.
હા, એ બરોબર.
ખૂબ ખૂબ આભાર.
આપણે વીણવી પછી તો ખ્યાલ આવે ને એમ.
હા, હાશી ખબર ત્યારે વજન થાય ત્યારે જ ખબર પડે ને.
હા
કાંઈ વાંધો નહીં, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.